એમણે કીધું તમે લઈ જાઓ એક કામ કરો અહીંયા હાલો લે સોનોગ્રાફીમાં સોનોગ્રાફી કરાવી લો પ્રાઇવેટમાં એક સોનોગ્રાફી કરાવી ત્યાં બી અમને એ જ લાગ્યું એટલે અમે અહીંયા લઈને આવ્યા સોનોગ્રાફી તેજસ સરને વાત કરી તો તેજસ સર કહે એક કામ કરો તો એડમિટ કરી દઈએ એટલે આપણે ઓપરેશન જ કરવું પડશે ને આપણે વાત્સલ્યવાળા તમને કહું છું એના પછી અમે એડમિટ નહીં કરી કેમ કે અહીંયા આ ઘટના ઓલરેડી બની ગઈ છે ગાઢ કેમ આવી બે મહિનામાં ગાટ સુ બે મહિના સુધી ઘાંટ ના ટાકે અને છોકરીનો જે દુખાવો હતો એ બિલકુલ અસહિય સહન થઈ શકે એવો નહોતો એટલે અમે ડાયરેક્ટ છે ને એથી રાતોરાત ઉઠાવી હારૂ હોસ્પિટલમાં બરોડા હારૂ હોસ્પિટલમાં ઉઠાવી એટલે ત્યાં ગાડી સીટી સિટી સ્કેન અને બધા નોર્મલ જે બધા એ એમઆરઆઈને બધા રિપોર્ટ કરાયા રિપોર્ટ કરાયા ત્યાં ગાડી એવું જાણવા મળી કે અંદર સ્પોન્જ અને કપડું રહી ગયેલું છે આતરાને બિલકુલ અડીને એટલે ત્યાંના ડૉક્ટરો બધા ડિસ્કસ કર્યું અમારી સાથે ચર્ચા કરી કે આ વિષય બહુ ગંભીર છે અહીંયાથી અમારાથી ઓપરેશન ના થાય અમે એમને કીધું કે તમે સર બનતી પ્રયત્ન કરો જેટલા પૈસા થાય એટલા અમે ખર્ચીશું એનો અમને વાંધો નહીં બનતો પ્રયત્ન તમે કરો પણ તો પણ એ લોકો એ કેસ લેવા માટે ના પાડે એમને કીધું કે તમે તમે છે ને જે ડૉક્ટર ડિલિવરી દરમિયાન જે ડૉક્ટર જે તે ડૉક્ટર ઓપરેશન કર્યું હોય એનું લખાણ લાવો ને એ ડૉક્ટર અહીંયા હાજર રહેશે અને સાથે ત્રણથી ચાર સર્જિકલ સર્જન ડૉક્ટર જે આંતડાના ડૉક્ટર હોય એમને સાથે રાખીને ઓપરેશન કરવું પડશે જો એ જવાબદારી લેતા હોય તો ડોક્ટર ને પેલા આ ડોક્ટર જવાબદારી લેતા તો ઓપરેશન કરે તો અમે ઓપરેશન કરી શકીએ બાકી અમે આ કેસમાં અમે હાથ નહીં લગાવી શકીએ જ્યારે આટલા મોટા ડોક્ટર એવું કહેતા હોય અને એના પછી એમને કેસ હાથમાં લીધો ને એમને બધું ગાઈડ કરી દીધું તમે બીજી જગ્યા ફિક્સ કરી શકો છો એટલે ત્યાં આગળ અમારે છે ને ધીરજ હોસ્પિટલમાં એમડી સાહેબ છે સોલંકી સાહેબ ના સારા નહીં કીધું સારા નહીં આ ઘટના સાહેબ ઘટના તમને કહું ત્યાં પછી અમડી સાહેબ છે ત્યાં ધીરજ હોસ્પિટલમાં એમને ફોન કર્યા એમાં અમારી ડિલિવરી બધું થતું હોય છે એટલે એમને ફોન કર્યા અને આખી કહાની સમજાઈ એમને કીધું કે એક કામ કરો તમે અહીં લઈને આવજો ત્યાં અમે લઈને ગયા ત્યાં પણ એમને ચેક કર્યું અને એમને એવું લાગ્યું કે ખરેખર આ વસ્તુ છે તમે બહારથી એક સિટી સ્કેન કરાવ્યો એટલે બહારથી અમે સીટી સ્કેન કરાવ્યો ત્યાં બધી ટોટલી વસ્તુ ડેડિકેટ થઈ એમણે બી આ જ ઘટના કીધી અમે રિસ્ક લઈને ઓપરેશન નહીં કરી શકીએ કારણ કે તમારી જવાબદારી રહેશે તો અમે ઓપરેશન કરશું પછી એટલે અમને આ બધી ઘટના થઈ એટલે આપણને ગભરામણ થઈ અને પછી ડાયરેક આ જે પારોસર છે અને પેલા સાહેબને અમે વાતચીત કરી જાણકારી બધી ઘટનાની ચર્ચા કરી આ ડોક્ટર ને બંને ડોક્ટરને એ ડૉક્ટરને ચર્ચા કર્યા પછી આ ડોક્ટરે મને એકદમ એમના અંદર લઈ લીધો એમને કીધું મને શું કહે ભોળવી નાખ્યો એમની વાતોમાં મિસગાઈડ કર્યો એમને કીધું કે આટલો બધો કોઈ ભયંકર ઇસ્યુ નથી આ મેજર પ્રોબ્લેમ નથી તમારા બહાર તમારા આટલા બધા ખર્ચા કરવાની જરૂર નથી તમે કામ કરો અહીંયા મારી પાસે વિનાયક હોસ્પિટલમાં ત્રણ સર્જન છે અને હું જાતે ગાયનોલોજીસ્ટ છું हूँ જાતે उभो रही અને ઓપરેશન આપણે કરીશું તમારે કોઈ પણ રૂપિયા આપવાની જરૂર નથી અને જે તે કંઈ ઓપરેશન અમારા થ્રુ થયેલું છે અમારી બે બે દરકાની લીધે આ ઘટના બની છે તમારે કોઈ હલ્લા કોઈ કશું કોઈ જગ્યા પર કમ્પ્લેન બમ્પ્લેન તમે આવશો નહીં તમે શાંતિથી અહીં લેવો લાયા જે દિવસે અમે લાયા એટલે અમે સાત થી આઠ જણા હતા અમને એક મેડમ હતા ને સાહેબ હતા ગાઈડ કર્યું કે નોર્મલ અંદર સ્પોન છે ફોન જેવી બ્લડ જામવાની શક્યતા હોય એટલે એને છે ને લેસ્કોરોપી એટલે કે દૂરબીન દૂરબીનના ઉપયોગથી એમને આપણે જોઈશું અને તમને અંદર લઈ જઈશું જ્યારે જોવા લઈ જઈશું ને ત્યારે તમને અંદર લઈ જઈશું જોઈ અને એમાં અંદર ખરેખર મોફ છે કે નહીં એ ચેક કરીશું પછી આપણે એનું ઓપરેશન કરીશું ત્યાં સુધી ઓપરેશન ના કરવામાં આવે અને તમારે સાથે જ રહીને ક્રોન છે એમને બધી મેં પહેલાં એમને મને કન્સર્ન પેપર પર સાઇન કરવી ત્યારે એમને મેં કીધું તમે જવાબદારી પર લાવ્યા છો બરાબર તમે કન્સર્ન પર સાઇન કરી શકો મેં ના કહી શકું કેમ કે આ ક્રિટિકલ કેસ છે કેમ કે તમારું ઓપરેશન છે તો આનો જવાબદારી તમારી છે તો કંઈ વાંધો નહીં

તમે સાથે રહેશો ને આપણે કામ કરીશું એટલે અમે અઢાર તારીખે લાયેલા ઓગણીસ તારીખે આપણે એમને કીધું એમણે કીધું ઓગણીસ તારીખે બે વાગ્યા સુધી ઓપરેશન થશે ઓગણીસ તારીખે સવારમાં બે વાગ્યા સુધી અમે રાહ જોઈએ અને પછી એમને કીધું સાહેબ સાહેબ ડૉક્ટર પહેલાં સર્જન આવ્યા નથી તો કે સાત વાગ્યા સુધી આવવાનું તો મેં કીધું કાંઈ વાંધો નહીં પણ મેં કીધું અમા અમારા લઈ ગયા વગર તમે ઓપરેશન ઓપરેશન કશું પણ અંદર નળી ક્યાં કોઈ પણ વસ્તુ નાખવાનું ને કેમ કે મારે જોવું હોય ને કદાચ કે અમને જાણપાર એ નાખીને કાઢી લે તો ખબર ના પડે ને સાહેબ એટલે એ જ ઘટના બની હું ખાલી અડધો કલાક માટે અહીં ગયા તો આપણે પોંચપતરા ગયો હતો કામથી અને કલાકનો કલાકનો સમય હશે લગભગ અને એટલામાં આ પાર્ટીએ ડૉક્ટરને બોલાયા સાહેબે અને મારા ફોના ફોન આવી ગયા આ લોકોના રિલેટિવ્સના એવું કે છે પેલા અંદર બેનને લઈ ગયા છે બેનની કન્ડિશન એકદમ જોરદાર રમતી અમે હસતા ત્રણ અઠવાડિયાથી કમ્પ્લીટ વાતચીત કરે નોર્મલ કન્ડિશન ખાલી અંદર જે ઇસ્યુ હતો એ જ હતો અને અમને દસ મિનિટ એમને મેં કીધું સાહેબ તમે દવા બવા ના આપશો હું આવું ખાલી મને દસ વીસ મિનિટનો ટાઈમ આપો હું આવું તો એમણે મને ગાઈડ કર્યું કે તમે ટેન્શન ના લેશો ખાલી અત્યારે બીએમસી ની દવા જ આપે છે તમે આવશો ને અંદર ત્યાર પછી અમે ઓપરેશન કરીશું ત્યાર પહેલાં ઓપરેશન કરવામાં નહીં આવે અને જેટલા મેં પહોંચા પતરાથી લગભગ મેં રવેડ સુધી આવ્યો એટલામાં મારા પર ફોન આવ્યો આ લોકોને બહાર કાઢી મૂક્યા મારા જે જમાઈ છે જે મારા જીજાજી છે ને એ લોકોને બહાર કાઢી મૂક્યા અને એ લોકોએ ડાયરેક્ટ અંદર ટેલિસ્કોપ નાખીને કપડું કાઢી નાખ્યું એટલે આ ત્યાંથી ફાટી ગયું એટલે પાછા આવતા આવતા ફોન આવી ગયો કે તમારે બે બીનની ઘર અમારા બેનની સિસ્ટરની બહુ જ ખરાબ ક્રિટિકલ કન્ડિશન છે એને સર્જન પાસે ટ્રાન્સફર કર્યું હતું તો એમને મેં કીધું તમને ના પાડી હતી અને આપણે સર્જનને સાથે રાખવાના તમે ત્રણ સર્જન અહીંયા હતા તો એમને ગયા કહે અને તમે કર્યું કેમ આ બધી ઘટનાની ચર્ચા કરી એમણે એવું કીધું કે આ બધી વાત કરવાનો સમય નથી એમની પાસે અત્યારે બે જ કલાકમાં ઓપરેશન થવું જ જોઈએ એમ એટલે તમે મને અમારું કોઈ લેખિત માની લીધું એમણે કીધું હું ડાયરેક્ટ લઈને આવું છું મારી જવાબદારીથી લઈ જાઉં છું મારા સર્જિકલમાં તમે ત્યાં ઓશી જાય એટલે એમને ડાયરેક્ટ તી ઉપાડી માં સર્જિકલમાં માર સર્જિકલમાં આયા ક્યાં કોઈ સુવિધા ઉવિધા કશું નથી નીચે બોડી મૂકી દીધી અમે લોકો બધા લઈને ઉપર બે ત્રીજા બીજા માળે ચડ્યા બધું લઈને ઉચકીને ત્યારે બેબીની જે છોકરીની કંડિશન એટલી ખરાબ હતી એટલી બૂમો પાડે શું કરે અમે અમારથી કશું ના થાય ને અંદર પાઇપ અંદર પાઇપ નાખી દીધી એટલે અંદર આતરું ફાટી ગયું એટલે બહુ ખરાબ હાલત થઈ ગયા અને એ ટાઈમ પર આયા ત્યાંના સર્જન જોડે એમને જે વિજય સાહેબ કઈ સર્જન છે એમના જોડે ખાલી બે મિનિટ ડિસ્કસ કર્યું અને એ સાહેબ નીકળી ગયા અમારે ત્યાં ડિલિવરીનું પેશન્ટ છે એમ કર્યું પછી અમને એ બધી જવાબદારી લઈ મેં સાહેબ